હલો, નમસ્કાર મિત્રો. આજે આ ભૂતિયો આ ડાકુઓને બરાબર પાઠ ભણાવે છે અને ડાકુઓના સરદારને એક બાજુ લઈ જઈ અને ભૂતિયો કહે છે કે હે સરદાર, તમે તો સાવ મૂરખના સરદાર છો. અરે તમને એટલી પણ ખબર નથી પડતી કે આટલું નાનું બાળક તમને બધાને આમ કેવી રીતે ઉપાડી ઉપાડીને પછાડે છે અને કેવી રીતે તમારા એક એક વારનો પલટ જવાબ આપે છે એ તો વિચારો. ત્યારે સરદાર ભૂતિયાને કગરી પડે છે અને કહે છે કે ભૂતિયા, હવે તું કોણ છે અમને સાચે સાચું કહી દે. ત્યારે ભૂતિયો તેની આખી સચ્ચાઈ સરદારને કહે છે કે સરદાર, હું એક babaro bhut છું અને તમે મારું કામ કરો અને મારી સાથે ચાલો અને એકવાર તમે જગ્ગુને જેલમાંથી બહાર કઢાવો અને એને નિર્દોષ જાહેર કરી નાખો, પછી હું તમને પણ નિર્દોષ જાહેર કરી નાખીશ અને હું ભૂતિયો તમને વચન આપું છું કે તમને કાંઈ નહીં થવા દઉં. ત્યારે સરદાર ભૂતિયાની વાતમાં આવી ગયા અને પોતાના બધા ડાકુઓને સમજાવે છે કે આપણે સુંદરપુર જવાનું છે અને સુંદરપુર જઈ અને જગ્ગુ નિર્દોષ છે તેને છોડાવવાનો છે અને આપણે આપણો ગુનો કબૂલ કરવાનો છે. ત્યારે થોડી વાર માટે તો આ બધા ડાકુઓ ના પાડે છે, પરંતુ સરદાર તેમને કોઈને બોલવા નથી દેતા અને બધાને લઈ અને કહે છે કે ભૂતિયા ચાલ, અમે તારી સાથે આવવા માટે તૈયાર છીએ. અને પછી તો ભૂતિયો આગળ ચાલ્યો. ભૂતિયાની પાછળ સરદાર છે અને સરદારની પાછળ બધા જ ડાકુઓ છે. અને આમ બધા ચાલતા ચાલતા બીજા દિવસની વહેલી સવારે સુંદરપુરના મેન દ્વાર પર આવે છે અને મુખ્ય દ્વાર ઉપર આવતાની સાથે જ આ ભૂતિયાને આટલા બધા ડાકુઓને પેલો રામુ જોઈ જાય છે અને રામુ કહેવા લાગ્યો કે ભૂતિયા, આ કોણ છે અને વહેલી સવારે અહીંયા તું કેમ આવ્યો છે? અરે તને તો મહારાજે એમ કહ્યું છે કે 5 દિવસમાં જો તું પેલા ચોરોને નહીં પકડી લાવે ને અને સાચા ગુનેગારને હાજર નહીં કરે ને તો તને અને પેલા જગ્ગુ બંનેને ફાંસીના માચડે ચડાવવાના છે. તો પછી તું પાછો શું કામ આવ્યો છે? અરે તને નવું જીવનદાન મળ્યું છે તો અહીંયાથી ભાગી જા. ત્યાં તો ભૂતિયો હસવા લાગ્યો અને હસતા હસતા કહે છે કે હે રામુ ભૈયા, એટલા માટે તો પાછો આવ્યો છું અને આજે રહ્યા ને મારી સાથે એ બીજા કોઈ નથી, પરંતુ આ એ જ ડાકુઓ છે કે જેમણે સુંદરપુરનો માલ ચોર્યો હતો. અરે સુંદરપુરમાં જે મેળો લાગવાનો હતો ને એ મેળામાં માલ સામાન ભરીને આવી રહેલા બધા જ બળદગાડા લૂંટનાર બીજું કોઈ નહીં, પરંતુ આ તમારી સામે ઊભા ને એ જ છે. ત્યાં તો થોડીવાર માટે તો રામુ આ વાતને માનવા તૈયાર નથી, પરંતુ રામુ પૂછે છે કે સરદાર, શું આ વાત સાચી છે અને શું તમે જ એ ચોરી કરી હતી? ત્યારે સરદાર કહે છે કે હા ભાઈ, અમે એ ચોરી કરી હતી અને હે સિપાઈ, અમને માફ કરી દેજો, અમારાથી ભૂલ થઈ છે. અને અત્યારે તમારી જેલમાં જે જગ્ગુ નામનો માણસ સજા ભોગવી રહ્યો છે ને એ સાવ નિર્દોષ છે, એને કાંઈ નથી કર્યું.
ત્યારે આટલી વાત સાંભળતાની સાથે રામુ ભૂતિયાની પાસે જઈને કહે છે કે ભૂતિયા, તે આ કામ કેવી રીતે કરી બતાવ્યું? અરે મને તો જરાય વિશ્વાસ ન હતો અને મને તો એમ હતું કે તું અહીંયાથી તારો જીવ બચાવીને ભાગ્યો છે, પરંતુ તે તો ખરેખર આ બધા ચોરોને પકડી લાવ્યા છે. ત્યારે ભૂતિયો કહે છે કે મેં કેવી રીતે પકડી લાવ્યા છે ને એ બધું હું તમને વિસ્તારથી પછી કહીશ, પરંતુ અત્યારે ચાલો મહારાજની પાસે, મહારાજને આ વાત તો કહેવી પડશે ને. ત્યારે રામુ ભૂતિયો આ બધા ચોરોને લઈ અને ચાલતા ચાલતા રાજમહેલે પહોંચે છે. ત્યારે મહારાજ ત્યાં દ્વાર પર જ ઊભા છે અને તેઓ કહે છે કે ભૂતિયા, આ તું કોને લઈને આવ્યો છે? અને હે રામુ, આ કોણ છે કે જે ડાકુઓ જેવા વેશ ધારણ કરીને આવ્યા છે? ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, તમે મને 5 દિવસનો સમય આપ્યો હતો અને કહ્યું હતું ને કે સાચા ગુનેગારોને પકડી લાવ તો હું આ જગ્ગુને નિર્દોષ જાહેર કરી નાખીશ. તો લ્યો મહારાજ, આ તમારા સાચા ગુનેગાર, અને એમણે જ તમારા રજવાડામાં જે મેળો લાગવાનો હતો ને એનો બધો સામાન ચોર્યો હતો. ત્યારે મહારાજ કહે છે કે ભૂતિયા, તું ગાંડો થયો છે, આ કોને પકડીને લાવ્યો છે? ત્યાં તો સરદાર બોલ્યા કે મહારાજ, ભૂતિયાની વાત એકદમ સાચી છે અને તમારા સુંદરપુરનો બધો માલ ચોરનાર બીજું કોઈ નહીં, અમે જ હતા અને અમે જ એ ડાકુ છીએ જેમણે 50થી 60 જેટલી તમારી ઊંટ લારીઓ અને તમારા બળદગાડામાં આવી રહેલા માલને ચોર્યો હતો. ત્યારે આટલી વાત સાંભળીને મહારાજને ગુસ્સો આવ્યો અને મહારાજે સિપાહીઓને આદેશ કર્યો કે સિપાહીઓ, આ બધા જ ચોરોને અત્યારે જેલખાનામાં પૂરી દો અને કાલે વહેલી સવારે દરબારમાં આમને હાજર કરો. ત્યારે બધા સિપાહીઓ આ બધા ચોરોને લઈ અને જેલખાનામાં બંધ કરી નાખે છે અને મહારાજ ભૂતિયાને કહે છે કે ભૂતિયા, મેં તો તને ખાલી એમ જ કહ્યું હતું કે 5 દિવસમાં તું સાચા ચોરને પકડી લાવજે અને હું તો તારી સાથે મજાક કરતો હતો, બાકી મને ખબર ન હતી કે ભૂતિયા તું આટલી નાની ઉંમરમાં આટલું મોટું પરાક્રમ કરી બતાવીશ. પણ હવે તે જે કર્યું તે, પરંતુ હવે મળીએ કાલે વહેલી સવારે દરબારમાં અને દરબારીઓમાં ભેગા મળી અને વાત કરશું. અને આટલું કહીને મહારાજ ચાલ્યા જાય છે. અને આ બાજુ રામુ ભૂતિયાને લઈ અને એના ઘરે પહોંચે છે અને કહે છે કે ભૂતિયા, આવતીકાલે પેલા ચોરોને તો સજા થશે, પરંતુ ભૂતિયા મને એમ ના સમજાણું કે આટલી નાની ઉંમરમાં તે આટલો મોટો ચમત્કાર કેવી રીતે કરી બતાવ્યો અને આ ડાકુઓ તારી વાતમાં આવી પણ ગયા. તો ભૂતિયા, શું હું જાણી શકું કે આ બધું શું છે? ત્યારે ભૂતિયો હસે છે અને હસતા હસતા એટલું કહે છે કે એ બધી વાત જવા દો અને તમે મારા મોટા ભાઈ છો ને, તો તમને હું એક દિવસ આ વાત કહીશ, પરંતુ અત્યારે એ વાતને જવા દો અને ચાલો મારી સાથે અત્યારે આપણે ઘરે જઈને આરામ કરીએ અને કાલે વહેલી સવારે શું થાય છે એની રાહ જોવાની છે.
અને આમ કરતાં કરતાં આ દિવસ પૂરો થઈ ગયો અને બીજા દિવસની વહેલી સવારે મહારાજ દરબાર ભરીને બેઠા છે. તેમાં રામુ આ ભૂતિયાને લઈને દરબારમાં પહોંચે છે અને ત્યારે મહારાજ ઊભા થઈ અને આ સમગ્ર દરબારીઓને કહે છે કે હે દરબારીઓ, આજે આપણા રજવાડામાં એક નાના બાળકે એવડું મોટું કામ કરી બતાવ્યું છે કે તમને કહીશ ને તો તમે માનશો પણ નહીં. ત્યારે દરબારીઓ પણ કહેવા લાગ્યા કે તો મહારાજ, હવે ધીરજ ખૂટી જાય છે, ઝટ કહો, તમે શું કહેવા માગો છો? ત્યારે મહારાજ ભૂતિયાને પોતાની પાસે બોલાવીને કહે છે કે આપણે જેને મોતની સજા આપી હતી ને એ જગુ સાવ નિર્દોષ છે અને જે સાચા ગુનેગાર હતા ને એ 10 ડાકુઓને ભૂતિયો એકલો આટલી નાની ઉંમરમાં પકડી અને આપણા દરબારમાં લાવ્યો છે. બોલો, હવે તમે કહેતા હોય એમ કરીએ અને શું આ વાત સાચી હશે કે ખોટી તેની ચર્ચા હવે કરવાની છે. ત્યારે દરબારીઓ કહે છે કે તો એ ડાકુઓને અહીંયા બોલાવો તો અમે પણ જોઈએ અને સત્ય ઘટના શું છે એ અમે પણ જાણીએ. ત્યારે મહારાજના આદેશથી પેલા બધા જ ડાકુઓ અને એમના સરદારને બોલાવવામાં આવે છે અને બધા દરબારીઓ આવા પહાડ જેવા ડાકુઓને જોઈને કહેવા લાગ્યા કે આ કોઈ ષડયંત્ર હોઈ શકે, બાકી આટલી નાની ઉંમરવાળો ભૂતિયો થોડા કાંઈ આવા ડાકુઓને પકડીને લાવી શકે. ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે જુઓ ડાકુઓ, તમે જે કહો ને એ સાચું કહેજો, કારણ કે જો તમે ખોટું કહેશો અને તમે એમ કહેશો ને કે એ અમારા માલને ચોરનાર તમે હતા, તો હું તમને ફાંસીના માથડે લટકાવી દેવાનો છું, તમારું કોઈ ભવિષ્ય નથી. માટે હવે સાચું બોલો કે શું ખરેખર આ જગુ નિર્દોષ છે? ત્યારે એ ડાકુ કહે છે કે હા, જગુ નિર્દોષ છે અને અમે એને લાલચ આપી હતી એટલા માટે એણે પોતાનો ગુનો કબૂલ કર્યો છે, બાકી તમારા માલને ચોરનાર અમે જ છીએ. ત્યારે મહારાજ કહે છે કે જોયું દરબારીઓ, આ બધા જ ડાકુઓ એમનો ગુનો કબૂલ કરી રહ્યા છે. ત્યારે દરબારીઓ પણ કહેવા લાગ્યા કે એમ વાત સાબિત ના થાય મહારાજ, એના માટે તમે અહીંયા જગુને બોલાવો અને જગુને જોઈને ખબર પડશે, કારણ કે એ પણ એનો ગુનો કબૂલ તો કરે જ છે ને. ત્યારે મહારાજ જગુને બોલાવે છે. ત્યારે જગુ દરબારમાં આવે છે અને એમની સામું આ ડાકુઓને જોઈ અને જગુના ડોળા ફાટી ગયા અને તે કહેવા લાગ્યો કે તમે બધા અહીંયા કેમ? ત્યારે મહારાજ કહે છે કે જગુ, સાચું કહેજે, અમારા રજવાડામાં જે મેળો લાગવાનો હતો શું એનો બધો માલ તે ચોર્યો છે કે નહીં? ત્યારે જગુ કહે છે કે હા, એ ચોર તો હું જ છું અને એની સજા પણ હું ભોગવી રહ્યો છું. ત્યારે પેલા બધા ડાકુઓ કહેવા લાગ્યા કે જગુ, હવે તું સાચે સાચું કહી દે, કારણ કે અમે અમારો ગુનો કબૂલવા તૈયાર છીએ અને અમે મહારાજને કહી પણ દીધું છે કે જગુ નિર્દોષ છે અને ચોરી તો મેં કરી છે અને એમના બધા બળદગાડા અને ઊંટ લારી ચોરનાર બીજું કોઈ નહીં, એમાંથી બધો માલ ચોરી અને અમે લઈ ગયા છીએ.
ત્યારે જગુ કહે છે કે સરદાર, શું ખરેખર સાચું કહેવા જેવું છે? ત્યારે સરદાર જગુની પાસે આવીને કહે છે કે હા, તમારે અત્યારે બધું સાચું કહેવાનું છે, કારણ કે આ ભૂતિયો રહ્યો ને એણે અમને બરાબર સબક શીખવાડી દીધો છે અને અમે હવે અમારો ગુનો કબૂલ કરવા તૈયાર છીએ. માટે જગુ, હવે તું સાચે સાચું કહી દે. ત્યાં તો જગ્ગુની આંખમાંથી આંસુ આવ્યા અને તે ભૂતિયાના પગમાં પડી અને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો અને કહે છે કે ભૂતિયા, તારો ખૂબ ખૂબ આભાર, તે એ કામ કરી બતાવ્યું છે જે કામ દુનિયાનો કોઈ પણ માણસ ના કરી શકે. અને ભૂતિયા, હું તો એમ વિચારતો હતો કે હવે મારું મોત થઈ જશે, હું મારી માને હવે ક્યારેય નહીં જોઈ શકું અને મારી ત્રણ ત્રણ દીકરીઓ ત્યાં રાજી ખુશીથી રહેતી હશે કે નહીં, આવા વિચાર કરી રહ્યો હતો. અને મનમાં તો એમ હતું કે ક્યારેય મારી ત્રણ દીકરીઓને હવે હું નહીં જોઈ શકું, પરંતુ આજે ભૂતિયા તારા કારણે આજે હું આઝાદ થવાનો છું અને તારો આ ઉપકાર હું ક્યારેય નહીં ભૂલું. ત્યારે મહારાજ કહે છે કે હે જગુ, જે હોય તે સાચે સાચું બોલી જા, નહીતર આજે તને છોડીશું નહીં. ત્યારે જગુ કહે છે કે મહારાજ, આજે ડાકુઓ રહ્યા ને એ બધા મારા ઘરથી થોડાક જ દૂર એક ગુફામાં રહે છે અને તેઓ હંમેશા ચોરી કરીને આવે ને ત્યારે એક રાત તેઓ મારા ઘરે રોકાતા, ખાઈ પીવે અને મને થોડા ઘણું આપતા જાય, તો એનાથી મારું ગુજરાન ચાલતું હતું. પરંતુ જ્યારે સુંદરપુરનો માલ એમણે લૂંટ્યો અને લૂંટ્યા પછી એમને ખબર પડી કે આ તો સુંદરપુરનો માલ છે અને સુંદરપુરના રાજા એ ખૂબ જ નામચીન છે અને જો એમને ખબર પડશે ને તો આ બધા જ ડાકુઓને જીવતા સળગાવી દેશે. એટલા માટે આ ડાકુઓએ મારી ત્રણ ત્રણ દીકરીઓને પરણાવી અને કહ્યું કે હે જગુ, તું ગરીબ માણસ છે અને તારી દીકરીઓને અમે ધૂમધામથી પરણાવીશું અને ઘણું બધું ધન પણ આપીશું, પરંતુ એના બદલામાં તારે આ ગુનો કબૂલ કરવાનો છે. એટલા માટે મહારાજ, મેં આ ગુનો કબૂલ કરી નાખ્યો, કારણ કે રાત દિવસ મને એક જ વાતની ચિંતા થતી હતી કે કેવી રીતે મારી આ દીકરીઓને પરણાવીશ, મારી પાસે ફૂટી કોડી નથી. અને જ્યારે આ ડાકુઓએ મને આવી અને આવો સંદેશ આપ્યો ને એની સાથે જ હું રાજી થઈ ગયો અને આ ડાકુઓએ મારી દીકરીઓને પણ પરણાવી દીધી, એટલા માટે મેં આ ગુનો કબૂલ કર્યો છે. ત્યારે આટલી વાત સાંભળીને ભૂતિયો કહે છે કે મહારાજ, હવે ખબર પડી ગઈ ને કે સાચા ગુનેગારો કોણ છે? ત્યારે મહારાજ કહે છે કે હા ભૂતિયા, સાચા ગુનેગાર હવે મને મળી ગયા છે અને હવે તું જો હું આ ડાકુઓને કેવી મોતની સજા આપું છું. આમ કહી અને મહારાજ કહે છે કે સેનાપતિ, આ બધા જ ડાકુઓને અને એમના સરદારોને અત્યારે જેલમાં પૂરી નાખો અને આવતીકાલે દરબાર ભરાશે, એમાં એમને મોતની સજા મળશે અને આ રામુને ઇજ્જતભેર એના ઘરે મૂકી આવો. ત્યારે આ ડાકુઓનો સરદાર ભૂતિયાની પાસે આવીને કહે છે કે ભૂતિયા, અમે અમારો ગુનો કબૂલ કરી નાખ્યો, પરંતુ હવે અમને તો મોતની સજા મળી. ભૂતિયા, તારું વચન મિથ્યા ગયું.
ત્યારે ભૂતિયો કહે છે કે તમે ચિંતા કરશો નહીં ડાકુઓ, હું ભૂતિયો છું અને મારા વચનનો હું પાકો છું અને આજે તમે આરામથી જેલખાનામાં સૂઈ જાઓ, કાલે જો તમને એકેને મરવા દઉં તો મારું નામ ભૂતિયો નહીં. અને આમ મિત્રો, ભૂતિયો કેવી રીતે આ ડાકુઓને બચાવે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.